હેલો મિત્રો, GSET પરીક્ષા 2025ની તૈયારી કરતા તમામ ઉમેદવારો ફ્રીમાં તૈયારી કરી શકે તે માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. સૌપ્રથમ ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પરથી અથવા પ્લે સ્ટોર પરથી એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ મોબાઈલ નંબર અથવા ઈમેલ દ્વારા રજિસ્ટ્રેશન અને લોગિન કરો. ત્યારબાદ સ્ટોર પર જઈને તમામ કોર્સ જોઈ શકાશે. ચેટ પર જઈને કોર્સ બાબતે કોઈપણ પ્રશ્ન જણાવી શકશો. આ તમામ કન્ટેન્ટ ફ્રી ઓફ કોસ્ટ મળી રહેશે. અગત્યની માહિતી સમયસર મેળવવા માટે ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેની લિંક પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. કન્સેપ્ટ અંગેના વિડીયોની સમજૂતી mission education એપ્લિકેશન પર દરરોજ 6 વાગે આપવામાં આવશે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.